હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના 8 અને આપણે તૈયાર થઈ ગયા ને તૈયાર થઈને આજ વાડીએ નથી જવાનું. આજ તો હું તો ગંગા દોવાય નથી ગઈ, કારણ કે આપણે દેવાંશભાઈની તબિયત નથી બરાબર, એટલે આપણે મા દીકરો આખી રાત અમે જાગ્યા છીએ. દેવાંશને આપણે રાતના આવી ગયો તો બહુ જ તાવ, એટલે દવા પાયે ઉતરતો નહોતો, એટલે આખી રાત પોતા મૂક્યા ને એટલે સવારે 4 વાગે હૂતો છે દેવાંશ. દેવાંશની તબિયત બગડે એટલે મને તો નીંદર ન કરે ન આવે, હું જોયા જ રાખું કે તાવ ચડ્યો છે કે નહીં, ચડ્યો છે કે નહીં. આજ તો તાવ ઉતરો જ નહોતો, એટલે ભાઈ હજી ઉતા જ છે, ઉઠશે લગભગ આજ તો 11-12 વાગે. આખી રાત જાગ્યો એટલે ઉઠે નહીં, પણ હવે તાવ ન ચડે તો સારું, નકર આપણે જુનાગઢ ભાઈને લઈને જાવો જો. એટલે દેવાંશીના પપ્પા તો વહેલા વાડીએ વહી ગયા છે. મેં કીધું મારે તો આજ વાડીએ આવવું નથી, કારણ કે આપણે નીંદર ન થાય અને ભાઈને મજા ન હોય, એટલે કંઈ કામ કરવાની હડપય ન થાય. ભાઈને મજા ન હોય એટલે તો હાવ કાંઈ ગમે જ નહીં. ભાઈ આમ કાંઈ વાંધો ન હોય, આમ હિંમત વાળો, ગમે એવો તાવ આવે તો વાતો તો એમ જ કરે, કારણ કે વાંધો નથી એવો, પોતે આખો તપતો હોય. દવા પીધી ને એટલે એકવાર રાતના ઉલટી કરી, હવે એ અસલ ઉપાડો હું તો ઓટોમેટિક હાલે છે ઘોડિયું, એટલે નીંદર એ ભાઈને હારી થાય. નીંદર આજ તો આવવાની જ છે, ગમે એવો અવાજ કરશું તોય.
જો આપણે વાડીએ હાથી હાંકતા હતા, ત્યાં દેવાંશી મમ્મીનો ફોન આવ્યો કે ધીરુભાઈના ધવલ જામજોધપુરથી આવ્યા છે. કીધું કાંઈ વાંધો ને, ભલે આવ્યા, હમણાં હું કીધું પોગી ગયો અને આપણે પોગી ગયા ઘરે વાડીએથી. અને ધીરુભાઈની હવે કેરી વેચીને થઈ ગયા નવરા, કારણ કે ઓણ સીઝન બહુ કઈ લાંબી ન આવેલી અને ખેડૂતને નુકસાની આવી, હમ વેપાર કરવાળાને નુકસાની આવી, એટલે ઓણ કઈ કેરી વાળામાં કોઈ પૈસા કમાણા નથી, કે નહીં ધીરુભાઈ?
એ બધા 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 નુકસાની જાય. બગીચાવાળાને બહુ નુકસાની.
હા, હમ બગીચાવાળા નુકસાની ગઈ, વેચવાળા નુકસાની ગઈ હોય.
બહુ નુકસાની એમ.
ખેડૂત કમાય તો જ બીજા કમાય.
ખેડૂત બહુ નુકસાની બગીચાવાળા.
એટલે નુકસાની બહુ ગઈ છે. અને જે હવે વરસાદ પછીની કેરી આવી એ બહુ પછી જીવાત વાળી આવે, એટલે એ કઈ ધીરુભાઈ પછી કેરી વેચે નહીં. સારી કેરી હોય ત્યાં લગી વેચાણ કરે, પછી બંધ કરી દે. અને ધીરુભાઈ આમ તો 2-2.5 મહિના છે તો બેડી આવ્યા જ નથી, એટલે કે આટો મારી આવી, માતાજી દર્શન કરી આવી, એટલે 2.5 મહિનામાં આવી જ આવ્યા ને હવે રેગ્યુલર ચાલુ થઈ જાય. મહિને દે, બે દે, હવે આવવા મનશે.
પ્રોગ્રામ કા?
હા, હવે પ્રોગ્રામ ચોમાસું આવશે, શિયાળો આવશે એટલે પ્રોગ્રામ ચાલુ થઈ જાય હવે 15 દી પછી.
આજ રોકાઈ જાવ તો આજે જ પ્રોગ્રામ કરી નાખો.
કાંઈ નથી કરવું.
કા?
આ તો મારે આવું તો બસ માં જ એકલા ગાડી લઈને જાવું નહીં. આ ધવલને મેં કીધું તું હાલ તો આપણે અડધો પોણો કલાક રોકાઈને રિટર્ન. એ વાને આવ્યો રાત તો ભાગી જાય કીધું.
અત્યારે ટાઈમ થયો છે 5 અને દેવાંશીન પપ્પા જાય છે કંડોરણા અને ભેગી હું જાઉં છું, મારે થોડું કામ છે એટલે એને ક્યાંક જવાનું હોય એટલે મારે કામ યાદ આવી જ જાય એમ. એટલે
ઈ બાને હથવારો, કારણ કે આપણો હથવારો તો નહીના જ છે. એટલે એક કરતા બે ભલા કીધું, હાલ બેહી જાને બે હથવારે.
અને ગાડી અમે ગાડી લઈને જવું હોય પછી ખોટું હું ખાલી લઈને જાવી એમ. અને અત્યારે કઈ રોંઢે ઘરે કઈ કામ હોય નહીં ને ભાઈને હવે કઈ બહુ વાંધો નથી, ઈ રમે છે. અને લાદી જો આપણે પાછળ રાખી દીધી છે એટલે આપણે
આપણે સાઈડ નો પટ્ટો જે ચોંટાડવાનો હોય ને એ બીજા કલર નો નથી લીધો, આ લાદી જ કીધું કપવી લઈ.
અને ઈ બીજા કલર નો હારું ન લાગે.
આ હારું, હા લાગે હારું, એક ને એક કલર હોય ને બે તો.
એટલે એક હરખા જ બધી કટિંગ કરવી પડે ને, એટલે કટિંગ કરાવવા જવું પડે. એટલે કંડોરણા દેવાંશીન પપ્પા જાય છે એ કટિંગ કરાવવાના, આપણે બેહી ગયા હથવારે. હમણાં અડધી કલાકમાં પાછા.
મૂકીને આવતું રહેવાનું છે.
કાલ પાછા લેવા જાય. એટલે મકાનનું કામ હાલે એટલે આમ તો થકવી દે આપને, એમ થાય કાંઈ બહુ વાર નહીં લાગે, પણ એમાં વાર તો બહુ જ લાગે. ઝીણી ઝીણી વસ્તુ ઘટે જ રાખે.
તો આપણે તો બધી એ વસ્તુ હારે જ લેવા હી. કડિયા કીએ ને એટલે અગાઉ બે દી હાજર કરી જ દે, એટલે ઉપાધિ નહીં, નકર પછી તાત્કાલિક હળી હળી થવું પડે.
અને અમારે ખરીદી કરવા કંડોરણા 22 કિલોમીટર થાય, કાલાવડ.
કાલાવડ 28.
હા, કાલાવડ 28, એટલું છેટું જવું પડે. 7-8 કિલોમીટર હોય તો વાંધો નહીં, રોજ હળિયા કાઢે રાખે. એટલે બહુ છેટું થાય એટલે એકાયરે તો લઈ આવે, તો આવું કામ હાટું જવું પડે તો ભાઈ કાંઈ પાછો ધક્કો.
પાછા આવી ગયા.
અત્યારે આપણે કંડોરણાથી આવી ગયા વાડીએ અને સીધા વાડીએ જ આવ્યા હતા. ગાડીમાં કેન લઈને જ જાય, બહાર જાય ને એટલે ખબર હોય કે સીધા વાડીએ આવી જાય. અને આજ તો હું હોવારની વાડીએ નથી આવી, આપણે ગા દોવાય ગોવાર આવ્યો હતો. તો અત્યારે વાડીએ આવીને ત્યારે નિરાશ થાય ને એમાંય ફરતી કોર વરસાદ ગાજે છે ને વરહે છે ને, એટલે વાવણી થવાનું હોય અત્યારે. ક્યાં ક્યાં વાવણી થાય એ તો આપણે અત્યારે ખબર નથી, પણ અત્યારે ટાઈમ છે વાવણીનો, એટલે વરસાદ આમ ગાજે છે.
જો વરસાદ તો ગાજે હે ને તો કલાક થવા આવી, એટલે બહુ સેટા પલે ન હોય, વધીને હે ને આ 20 કિલોમીટરની અંદર હોય તો જ આ સંભળાઈને વીજળી દેખાતી, બાકી દેખાય તો સંભળાય નહીં, એટલે આ હે ને નજીકમાં જઈ છે, 15-20 કિલોમીટરમાં, સેટો નહીં હોય.
આમ તો વરસતો હોય એવું છે.
એટલે રાજકોટમાં ને એમાં સમાચારમાં આવે કે અત્યારનો વરસાદ સારો છે, એટલે આપણે ક્યાંક હશે ગમે આ ડેરી, વડારા, ખીજડીયા કે ગમે એટલા ટૂંકા ગાળામાં એમ.
બહુ આઘો નહીં, રાજકોટનો પાછો અહીંયા આપણને ન સંભળાય, ગાજે નહીં.
એટલો બધો સેટું પડી જાય, સંભળાય નહીં.
ને ગંગા આપણી કહે છે.
દોઈ લ્યો એમ. આપણે આવીને વાળીએ એટલે દોવાના ટાઈમે આમ ઘૂમરા ફેરી રાખે. એટલે દોવા કરતા ખાણ ખાવાનો જાજો શોખ છે.
હા, ખાવા હાટું.
ખાણ ખાવા હાટું ઘૂમરા ફરે. અને ઓલી ગોમતી એ આપણે જોઈને કે ગમે એમ કરો, એના પેટમાં પાણી ન હાલે. તમે તગારું ખોળનું લઈને આમથી આમ 5 વાર હાલો ને, પણ ઈ એમ ન કે મને ખોળ આપો એમ. અને આને તો તમારે હાલવું ન પડે તગારું લઈ, ત્યાં તો એમ કે ઝટ ખાણ ખાઈ લઉં એમ. પણ તોય ગંગા અમારી છે હાસુ હોનું, ગંગા જેવી ગાયું હોય નહીં. કીપાર બહુ સારી છે, દૂધ છે ને પાછું ઘી એવું થાય એમ. તો પછી દૂધના ધોરનું તો પાટું ભલું એવું છે બધું.
હોજી હોજી.
આમ હોજી પવન અત્યારે એવો સરસ ઠંડો ઠંડો આવે, ક્યાંક વરસાદ વરસતો હોય ને એટલે.
હા, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું.
હા, અને આપણે ફૂલઝાડમાં કાલ બધી આપણે આવીને બપોર પછી ફૂલઝાડમાં જ બધી મહેનત કરી છે. એકદમ ચોખ્ખા કરીને દેશી ખાતર નાખી દીધું, એટલે હવે વરસાદનો માહોલ આવશે ને એટલે એમાં ફૂલ આવશે.
લીમડાનો કલર જો, લીમડાનો.
લીમડાનો તો કઈ ઘટે જ નહીં, લીમડો હમણાં મોટો થઈ જાય, મીઠો લીમડો થઈ જાય વાડીએ. અને અત્યારે ગાર નખાણો, હજી તો હરખો કરવો જ બાકી છે નહીં. અહીંયા કેવડો જો ખાડો થઈ ગયો હતો, પોર પાણી બહુ વરસાદ આવ્યો હતો ને એટલે આપણા ખેતરમાં માડું પાણી પડ્યું હતું. સેજ પાન લીલા છે એટલે પાહુ એટલે વાંધો નહીં આવે, બચી તો જાય.
આ લૂ બહુ પડી ને બે દી, બધે સુકાઈ ગયા પાન,
કાલ મેં બબે ત્રણ ત્રણ ડોલ પાણી નાખ્યું હરખા, જો ખામણા કર્યા હતા, પણ આજ તમે પાછું આ બધું ગાર નાખીને કરી નાખ્યું.
લૂ લઈ ગઈ. લૂ લાગે એટલે
અને ઓલા ફૂલે આપણે કાઢી નાખ્યા, એટલે પાછો રોપ તૈયાર થઈ જાય ને, મરચીને રોપ આઈને રોપ કર્યો છે એ પછી પાછા અહીંયા રોપવા થાય.
હા, એ બધું
એક ફૂલનો રોપડો રાખ્યો છે,
કાલ રા પાકી નાખ્યું એટલે થઈ જાય.
એમાંય જો કાલે આપણે 15 તગારા ટાઈસ નાખીને સરખું મોટું ખામણું કરી નાખ્યું, એટલે એમાં હવે ફૂલ આવે. આપણે શ્રાવણ મહિનામાં, નકર આપણે જે વાવશું ને એમાં તૈયાર નહીં થાય. આપણે પવન ઉપડી ગયો છે બહુ જ નો, એટલે જો ઝાડવા બધા કેવા હાલે છે. આપણે હમણાં ગંગા દોવાની વાર હતી ને ત્યારે આવો બધો પવન નહોતો, અત્યારે તો બહુ જ પવન છે. એટલે આ બાજુથી કદાચ આપણે વરસાદ લઈને આવે તો આવે, અને આપણે હવે આમ વરસાદની વાટ જોઈને જ બેઠા છે. ગંગા દોઈને પાછી બેને બાંધી દીધી, નાનજી બાપે નાખી દીધી નીણ. આપણે ગંગા દોઈને આવી ગયા ઘરે, એટલે મેં ને દેવાંશી પપ્પાએ રસ્તામાં ચર્ચા કરી, દેવાંશને તાવ કેમ આવ્યો હતો. એટલે દેવાંશી પપ્પાએ કીધું કે રાતના એ બાજુ આપણે વાડી બાજુ જેસીબી આવી હતી, એટલે એને જેસીબી જોઈને ત્યારે એવો બીત હતો કે પપ્પાને ચોટી જતો હતો રાતે ન્યા.
હા હા.
એટલે ભાઈને જેસીબી ની લાગી બીક, અને એની બીક લાગી એનું કારણ છે આપણે જુનાગઢ.
અને જુનાગઢ અકસ્માત જોયો એને, ઓલી દુર્ઘટના જે આગ લાગી હતી, ત્રણ ચાર દુકાનો હળગી, તો એમાં ભાઈ બી ગયો. અને રાતના દવાથી ની તાવ ન ઉતરે, બે વાર દવા પાઈ તોય પણ બીકનો તાવ હતો, એટલે આખો દિવસ તાવ ન થયો, નકર આપણે તો ફૂલ તૈયારમાં હતા જુનાગઢ જવા માટે. પણ તો રાતના પાછું મને એમ કીધું કે જુનાગઢ ન જવું, ત્યાં તો જેસીબી હળગે. એટલે એટલો બી ગયો. અત્યારે તો માળા કરે છે બા આયરે.
હા, અત્યારે માતા ભગવાનની માતાજીની માળા ચાલુ છે.
અને વીજળી થાય છે ને એટલે કે મને બીક લાગે, બીકડો બહુ છે. આમ કોઈ
હે અલા બી કોઈ દી નો બીવે.
ઓમ મને એમ કે હું કહું વાડીએ જાઉં મને બીક લાગે, તો કે હું ભેગો છું ને તારે કેની બીક?
હા, એના જ બીવે હે.
તો તો નો બીવે. આ કેનથી કોણ કેમ જેવું કેના જેવું થાવું તારે?
ભગવાનને નો મળે ભગવાનને.
હે, મારા કેના નામ લઈને ફેરે છો? કેનું નામ લેશો પારે પારે?
એ તો ના પાછી દે બોલી નો.
ઓમ નમઃ શિવાય બોલી હોય. કા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલે ને?
હા, ધીમે ધીમે.
ધીમે ધીમે હોય, મનમાં મનમાં.
શંકર ભગવાન.
શંકર ભગવાન. બ્રાહ્મણ તો અમે શંકર ભગવાનના જ ભગત હોય ને, કા હે? એટલે અમારો ભાઈ છે ને, જો આપણે આ જુનાગઢની ખાલી નાની આમથી આગ જોઈએ અને મહિના ઉપર થઈ ગયા આપણે દેવાશે, હજી નથી ભૂલ્યો. પ્લેન ક્રેશ થયું ઈ જોયું હશે, એને શું થતું હોય છે અત્યારે? એને તો મોટા ને આવો ઈ તો બાપા ભર જ ન થાય. આપણે હજી આ મોબાઈલમાં બધા વિડીયા જોઈએ ને ત્યાં તો આપણા એકમાં આહુડા આવી જાય કે આવું ભગવાન કોઈને ન બતાવે, એને એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. બાકી તો ભગવાન પાસે પ્રાર્થના કરીએ, એમાં તો કોઈનું હાલે જ નહીં.